આપણે અત્યારે કેશોદના હૃદય સમાન ચાર ચોકમાં ઊભા છે અને એ ચાર ચોક કે જ્યાં અંડરબ્રિજ બનાવવો કે ઓવરબ્રિજ બનાવવો એ આ સરકારને ખબર નથી પડતી. પછી ફાઇનલી જ્યારે ખબર પડી કે આપણે અંડરબ્રિજ બનાવવો છે, તો તમે જુઓ, અત્યારે અંડરબ્રિજની જગ્યાએ અત્યારે આપણને સ્વિમિંગ પુલ જેવું દેખાઈ રહ્યું છે. અને એમાં પણ તમે જોવો છો, અમારા અમીરભાઈ ત્યાં ઊભા છે, કેટલો કીચડ છે અને કેમ બની રહ્યું છે આપણે સૌ જોઈ રહ્યા છે. અને જે જમીનમાં બ્રિજ બનાવ્યાની નીચેનું બનાવ્યા પછી પાણી ન આવવું જોઈએ એની જગ્યાએ અત્યારે જમીનમાંથી બહાર પાણી આવે છે. અને નગરપાલિકાની આ અણાવડે સ્થિતિ જુઓ કે બ્રિજની બહાર પાણી જવું જોઈએ એની જગ્યાએ સિટીનું તમામ પાણી છે એ બ્રિજની અંદર આવી રહ્યું છે, જેના કારણે અત્યારે તમે જુઓ કે જે સિમેન્ટ પાથરેલી છે કે જે કપચી નાખેલી છે એનું ધોવાણ થઈ જાય છે. તો મારે એટલું કહેવું છે કે કેશોદના લોકોને તમારે રમાડી રહ્યા છો કે શું કરી રહ્યા છો? આ ચાર ચોકમાં એટલો બધો ટ્રાફિક જામનો પ્રશ્ન અત્યારે ઊભો થયો છે. પાછળ જ સિવિલ હોસ્પિટલ છે, ત્યાં લોકોને જવું હોય તો ત્યાં ટ્રાફિકનો ભોગ બનવું પડે છે. તો આ કામ ક્યારે પૂરું થશે? અને મારે ગુજરાતના મુખ્યમંત્રીને પણ કહેવું છે અને દેશના પ્રધાનમંત્રીને પણ કહેવું છે. આમ તો મુખ્યમંત્રીને અને ગુજરાત આપણે કેશોદના ધારાસભ્યને તો શું કહેવું, એના નામે તો જનતાએ મત આપ્યા નથી. મત તો આપણે નરેન્દ્રભાઈ મોદીને જોઈને આપ્યા છે ને. તો એ ગુજરાતમાં જ્યારે વિકાસના કામોનું જ્યારે ઉદ્ઘાટન કરવા આવતા હોય તો એણે કેશોદના બ્રિજને પણ જોવો જોઈએ અને જોવું જોઈએ કે છેલ્લા 3 વર્ષથી તમારા ટેન્ડરો તમે કોઈ બીજાને આપો ને એના પેટા ટેન્ડરમાં કોઈ કામ કરે ને એ હરખું કામ ના કરે તો તમે બીજા પેટા ટેન્ડરમાં લઈ આવો ને કરોડો રૂપિયાના અહીંયા પાણી કરો છો, તો અહીંયા આવીને જુઓ તો ખરા કે કેશોદમાં કેવો વિકાસ થયો છે, ચાર ચોકની હાલત શું છે. તમે જોઈ શકશો કે કામ નબળું હોય અને બેઝ નબળો બનાવ્યો હોય અને જ્યાં પોલી જગ્યા મળે ત્યાંથી જ પાણી બહાર આવે તો આપણે સમજી શકીએ ને. તમે જુઓ કે આ કેશોદના બ્રિજમાં જે બનાવી રહ્યા છે ત્યાં જમીનમાંથી પાણી નીકળી રહ્યું છે. આ અહીંયા જમીનમાંથી પાણી નીકળી રહ્યું છે, તો તમે સમજી શકો કે આનો બેઝ કેટલો નબળો બનાવ્યો હશે. શું ગંભીરા બ્રિજની જેમ અહીંયાના લોકોએ પણ એવો સામનો કરવો પડશે? આ ભ્રષ્ટાચારનો બ્રિજ બની રહ્યો છે. મારે પૂછવું છે કેશોદના ધારાસભ્યશ્રીને, જેણે ટેન્ડરો પાસ કર્યા છે એમને, કે શું તમે આ ભ્રષ્ટાચારનો બ્રિજ બનાવો છો કે જનતાની સુખાકારી માટેનો બ્રિજ બનાવો છો?